દાહોદ જિલ્લાની સંજેલી તાલુકામાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા તપાસના આદેશો અપાયા. આઈસીડીએસ વિભાગમાં પૈસા ઉઘરાણીના આક્ષેપો સમાચાર પ્રસિદ્ધ થતા તંત્ર થયું દોડતું. સંજેલી આઈસીડીએસ કચેરીમાં કૌભાંડને લઈ અનેકો વાર અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગ્રેજ્યુએટી બહેનો પાસેથી ઉઘરાણી કરતા હોવાના આક્ષેપોના સમાચાર પ્રસિદ્ધ થતા ઉચ્ચ કક્ષાના સંકલિત બાળ વિકાસના પ્રોગ્રામ ઓફિસર દ્વારા તપાસનો આદેશ આપતા સંજેલી આઈસીડીએસ તંત્ર દોડતું થયું. ગ્રેજ્યુએટી મેળવવા માટે ગરીબ અને વિધવા બહેનો જોડેથી પૈસાની લાંચ લઈને પણ બહેનોને લાભ ન અપાતા આંગણવાડી વર્કરો દ્વારા આક્ષેપો કરાયા બાદ તપાસના આદેશો કરાતા વિધવા બહેનના ઘરે આઈસીડીએસ તંત્ર પહોંચી વર્કર બહેનની લેખિત અરજી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં અરજીના નામ સાથે લેખિતમાં રજૂઆત કરતા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અધિકારીને પૂછપરછ કરતા ડબગરભાઈ અનંતભાઈને રૂપિયા પાંચ હજાર આવા કેટલા કર્મચારી પાસેથી પૈસા લેતા હશે, જોવું રહ્યું. આખરે ક્યારે મળશે ન્યાય? રિપોર્ટર કપિલ વાડિયા, વિ સેવન ન્યૂઝ, ફતેપુરા, દાહોદ.